જેને પ્રશ્ન હોય 5-10, ભૂખ ના લાગે, ભૂખ લાગી છે ને, એટલે ભૂખ લાગી ન હોય તો પાંચેક પ્રશ્નો તમે પૂછજો, કારણ કે એવો ભૂખ લાગી હોય, ભૂખ્યા પેટે ભજન થાય નહીં, બરાબર ને? સ્વામી અમને ગૌરવતા આજ એકાદશી ઉત્સવની, ત્યારે તો અમે પેલું કર્યું, ભૂખ તો લાગી જ હોય, પણ એ આનંદ છે, એ આનંદ તમે પ્રાપ્ત, અત્યારે તમને ખબર નહીં હોય, તમે જ્યારે અમારા જેવડા થશો, જ્યારે કંઈક પદ પ્રાપ્ત કર્યું છે, ત્યારે તમારી ખુમારી જુદી હશે, તમારા ચહેરાની લાઈટ જુદી હશે, તમે બીજાથી નોખી ભાત પાડતા હશો. એવા સંસ્કારી યુવાન દીકરાઓ તમે રાષ્ટ્ર નિર્માણમાં દરેક સમાજ, દરેક માનવ સમુદાયને તમે સન્માન આપશો, તેમને પગે લાગશો, વડીલોને. એવું એક રાષ્ટ્ર નિર્માણ થાય જ્યાં પ્રેમ, સદભાવના અને કરુણા હોય, એ રાષ્ટ્રના નિર્માણમાં બે જ તમે છો. અને હવે કોઈને કંઈ પ્રશ્ન હોય, કોઈ આંગળી જે પ્રશ્ન પૂછવો હોય છૂટ છે તમને, જે પ્રશ્ન એના 2-3 ઉદાહરણો સાથેના માઇક આપજો ભાઈ, જેને જે પ્રશ્ન પૂછવો હોય, જે પ્રશ્ન પૂછવો હોય, open for all.
Honourable sir, मेरा आपको ये क्वेश्चन है सर, आज की दुनिया में हमारी बहुत सारी टेक्नोलॉजी है जिसमें हम पढ़ाई करते हैं। अगर सर ये टेक्नोलॉजी नहीं होती तो हमारी पढ़ाई कैसी होती, और होती तो आगे के समय में 2050 में हमारी एजुकेशन कितना आसान हो जाता।
ટેકનોલોજી એ એનો સદુપયોગ કરવો અને ઉપયોગ કરવો એ બહુ જ જરૂરી છે અને કરવો જ જોઈએ અને કરવાનો છે ને આપણે એમાં આગળ વધવાનું છે. પરંતુ આખો દિવસ મોબાઈલ લઈ અને સોશિયલ મીડિયાની અંદર રહેવું, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવો, તમારું મગજ હાંકવું નહીં, આ આવનારા સમયની અંદર એક ચેલેન્જ હશે, યાદ રાખજો, ચેલેન્જ હશે. માટે ટેકનોલોજી દ્વારા જ આપણે ઉપયોગ કરવાનો છે, એનો સદુપયોગ. દરેક વસ્તુ, આ પૃથ્વી પર આટલી બધી વસ્તુ થાય છે, તો શું ખાવું, શું ન પીવું, શું કરવું, શું ન કરવું, આ ગુણ દરેક દીકરાઓએ પારખી લેવો જોઈએ. પછી ટેકનોલોજીનો ઉપયોગ કરીને જ દુનિયામાં તમે સફળ થશો. પણ ક્યારે ને કેવો કરવો એ વિવેક બુદ્ધિ આપણામાં હોવી જોઈએ તો શ્રેષ્ઠ છે, નકર એ વિષ છે.
જય સ્વામિનારાયણ સર, મારે તમને પ્રશ્ન છે કે NEP 2020માં વિદ્યાર્થીઓને શું ફાયદો થઈ શકે?
NEP 2020 એ નરેન્દ્રભાઈ ભારતની અંદર ખૂબ વિદ્વાન લોકોના બહુ મંતવ્યો મંગાવ્યા છે અને આ 2020 એ મૂલ્યનિષ્ઠ શિક્ષા સાથે વોકેશનલ એજ્યુકેશન જે વિસ્તારની અંદર હોય, આવનારા સમયની અંદર હાયર એજ્યુકેશનની અંદર ક્રેડિટ આવશે. તમને 10મા ધોરણનો પરિપત્ર મળી ગયો હશે કે તમે વૈદિક મેથ, બેઝિક મેથ અને સ્ટાન્ડર્ડ મેથ તમને પરિપત્ર મળી ગયો હશે. આ 2020નો ભાગ છે. તમે FY BCom કરી રહ્યા છો, પણ તમને SYમાં BCA કરવું છે તો તમારે ક્રેડિટ આગળ ગણાશે અને તમે આ દુનિયાની અંદર જે છે એ રીતના. એટલે પહેલાં ઘણીવાર તમે 12th સાયન્સમાં બાયોલોજી લીધું છે, પણ બાયોલોજી તમારે નથી જવું, તમારે તુરંત એક્ઝામ આપી છે, એ અમે કરશું, અમારી પાસે આવી રહી, અમે કરશું. તો આ રીતનું એક જડતા સાથે શિક્ષણની, બાળકને શું ગમે છે એ દિશામાં આપણે આગળ લઈ જશું. ટૂંકમાં બોજ નહીં, પણ એક ખીલતા. તમને ઘણીવાર એમ થાય કે ભાઈ મારે કોમર્સ નથી, મારે તો BCA કરવું છે. તો આ વિશાળ એક તક છે, ઓપોર્ચ્યુનિટી છે તમારા માટે. આ નવી શિક્ષા પદ્ધતિ છે અને જેના સ્ટેન્ડ ગેપ છે એ ગેપ આધારિત 6થી 8, 9થી 12 અને 12થી 11, 12, આ રીતના ગેપથી તમને આવનારા સમયમાં ખૂબ સારો ફાયદો થશે.
જય સ્વામિનારાયણ સર, હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારો પ્રશ્ન એ છે કે ગુજરાત સરકાર દ્વારા શિક્ષણમાં ભગવદ્ ગીતાને અભ્યાસક્રમમાં સામેલ કરવામાં આવ્યું છે, એ વિશે આપનું મંતવ્ય જણાવો.
એ મંતવ્ય હતું એટલે તમે ભગવદ્ ગીતા કરી. એટલા માટે ભગવદ્ ગીતા એને કોઈ દુનિયાના શ્રેષ્ઠ મોટિવેશન એક જ્ઞાન છે. તમે એમાં બધું જ લઈ શકો, જેટલું પીવું હોય સમુદ્ર છે, તમે એની એક એક શ્લોક ઉપર PhD કરી શકો. આ ગીતા છે. અને આ ગીતાની અંદર માનો કે અનાશ્રિત કર્મ ફલમ કાર્યકર્મ કરોતિ યઃ સ સંન્યાસી ચ યોગી ચ નિરગ્નિ ચ ક્રિયા. તમે શ્લોક બોલા, ગીતાના છઠ્ઠા અધ્યાયનો પહેલો શ્લોક છે. તો અનાશ્રિત કર્મ ફલમ, કે એવું નથી કે કોઈ ઉપવાસ જ કરે, કોઈ આમ કરે તેમ કરે એ શ્રેષ્ઠ યોગીને શ્રેષ્ઠ સંન્યાસી, એવું નથી. કર્મ ફળને ત્યાગનારો શ્રેષ્ઠ યોગી. એ પછી ગમે ને દુનિયામાં જાય, ગમે દેશની અંદર જાય, ગમે એટલા મહાન ચરિત્રો બની ગયા, એમને કર્મફળ. સરદાર સાહેબે એ સમયમાં કર્મ, આપણા સંતોએ સાંસારિક ફળ ત્યાગી, એટલે એ ત્યાગ્યું છે, એટલે અનાશ્રિત કર્મ ફલમ કહેવાય. એટલે આવી અનેક વાતો ગીતાના ગૂઢ રહી. તમે હજી એ લેવલની, તમે એ લેવલમાં આવશો ત્યારે તમને ચોક્કસ પ્રકારે એ જ્ઞાન પ્રાપ્ત થશે. પણ અત્યારે બેઝિકતાથી તમને એક તો ડિપ્રેશનમાં ના હો. માનો કે કર્મ કર, ફળની આશા નહીં રાખ. તમે દસમામાં 90% ધાર્યા છે ને તમારે 70% આવ્યા છે, તો તમે ક્યારેય હિંમત ના હારો. ભગવાને કંઈક સાચી મને માર્ગદર્શન દેવા માટે વાત કરી છે. એક સમયમાં 12th સાયન્સમાં મારે ડૉક્ટર બનવાની ઈચ્છા હતી. સ્વામીજી કંઈ ટકા બકા કંઈ આવ્યા નહીં, તો ત્યારે મેં કંઈક અવળું પગલું ભર્યું હોય તો હું આજ શિક્ષણ મંત્રી હોઉં. એટલે ભગવાન ત્યારે નક્કી કર્યું હતું, ત્યારે ડૉક્ટર નથી બનવાનું ભાઈ, આગળ જઈને તારે શિક્ષણ મંત્રી બનવાનું છે. માટે એક ટ્રેન જાય તો બીજી ટ્રેન તમારા માટે વાટે ઊભી, ક્યારે નિરાશ ન થવું એ ગીતા કહે છે. એટલે આવનારા સમયમાં એક બીજી ચેલેન્જ છે, એ ડિપ્રેશન છે. કર્મણેવાધિકારસ્તે, કર્મ કર, ફળની આશા ન. આ બેજ પર તમે આગળ ચાલજો, તમને ક્યારેય ડિપ્રેશન નહીં આવે, તમને જીવનનો થાક નહીં લાગે, કોઈને આત્મહત્યાનો વિચાર સુદ્ધા નહીં આવે. ભાઈ બોલ.
જય સ્વામિનારાયણ સર, હું ધોરણ 10નો વિદ્યાર્થી સોજિત્રા ક્રિશય આપને એક પ્રશ્ન પૂછવા માગું છું કે ધોરણ 10 બોર્ડની પરીક્ષા રદ કરવાની વાતો સંભળાય છે, તે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે હિતમાં છે કે નહીં?
હજી કોઈ એવો વિચાર સુદ્ધા કર્યો નથી, પણ જે હશે એવું ક્યાંય પેલું નથી, પણ જે હશે વિદ્યાર્થીઓના હિત માટે જ. અમે શું કામ આવું કરીએ? આ સંતો અહીંયા તમને સવારમાં વહેલા ઉઠાડી શું કામ પૂછે? તમને નહીં ગમતું હોય, મને નહોતું ગમતું ક્યારેક, પણ અત્યારે બહુ ગમે છે. તમને એક દાખલો આપીશ. હું વિદેશમાં જાઉં, અહીંયા આવું, તમને ખબર છે કે વિદેશમાં જેનું બ્રેડ પણ નથી ખાતો, મને બીક લાગે કે આમાં ઈંડું હશે તો. ભગવાનને કમિટમેન્ટ આપ્યું છે. અમે સ્વામી દસમામાં સાયન્સમાં હતા તો મંદિરમાંથી બધા પાંચેક વિદ્યાર્થીને હોસ્ટેલમાં જવાનું થયું. તમારા ગુરુજીએ ઘનશ્યામ મહારાજની આગળ અમને પ્રતિજ્ઞા લેવડાવી, બહારનો ભક્ષ નહીં ખાય, પાન માવા ગુટકા નહીં ખાય. મેં ભગવાન સામે પ્રતિજ્ઞા લીધી અને આજે ભગવાન છે એમની સામે કહું છું, મેં એક વસ્તુ ગુરુજીએ કહ્યું એ વિરોધ કર્યું નથી, નથી ને નથી. ચાલો, કોણ છે બીજું? પૂરું?
જય સ્વામિનારાયણ સર. આજનું શિક્ષણ એ પરીક્ષાલક્ષી છે કે જીવનલક્ષી, આપનો શું અભિપ્રાય છે?
બસ એ જ મેં વાત કરી કે માત્ર પરીક્ષા લક્ષી કે પેટીઓ રળવા માટેના શિક્ષણની એ જ નવી શિક્ષા પદ્ધતિની સ્કિલ તમારા બેઝની અંદર બને અને તમે જે શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છો એ બંને બાજુ છે, તમારા જીવનની અંદર ઉપયોગી થશે, તમારા યોગક્ષેમની અંદર પણ ઉપયોગી થશે. ચાલો હવે લાસ્ટ એક બે પછી તમારે જમવા જવું છે ને? ચાલો એક પ્રશ્ન પૂછી લો.
2002 में पानी नहीं होता क्या होता?
એ માટે પાણી હોવું ન હોવું એટલા માટે જો આ છે ને, આપણે પ્રમેય ભણીએ છીએ, પ્રમેય આવે છે હવે દસમામાં, એ બીનો સ્ક્વેર પ્લસ બીસીનો square is equal to એસીનો square. Pythagoras કે શું કે એવું કંઈક આવતું ને? પછી એમાં તમે પહેલાં રોંગ દિશામાં જાઓ, એનાથી રોંગ દિશામાં જાઓ, પછી છેલ્લે એમ થાય ભાઈ પેલું બધું ખોટું છે પણ આ કરીએ તો આ સાચું છે. પાણી ન હોય એવો સમય આપણે નિર્માણ કરશું તો થશે. બાળકી તો ભગવાને આ પૃથ્વી નિર્માણ કર્યાની સાથે જ બધી જ ગિફ્ટ આપી છે. પાણી જે ગ્રહોની અંદર નથી, અનંત બ્રહ્માંડ છે અને આ બ્રહ્માંડનું એટલું બધું રહસ્ય છે કે ડીપમાં તમે આધ્યાત્મિકમાં જશો ત્યારે ખ્યાલ આવશે. અને આપણા ઋષિમુનિઓએ સંતોએ કીધું અનંત બ્રહ્માંડ, અને આજે આપણે અનંત બ્રહ્માંડ છે. એક પ્રકાશનું કિરણ 2 લાખ વર્ષ સુધી ચાલે તોય આખા બ્રહ્માંડને કે એની રચનાની એનું પેલું કરી શકે એમ નથી. એટલી ગતિથી ચાલે તો ક્યારે પ્રકાશની ગતિથી વધુ ગતિ શક્ય નથી. એ આઇન્સ્ટાઈને પણ કીધું છે ને ઘણા વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું, એનાથી વધુ ગતિ શક્ય નથી. એનાથી વધુ ગતિ મનની છે, પણ એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટાઈપની છે. માટે આજે આપણે અહીંયા મળ્યા, ખૂબ સારો સંવાદ થયો છે. તમે આવનારા સમયમાં રાષ્ટ્ર નિર્માણ અને તમારા માટે ઘણીવાર આપને ખબર ન હોય કે આપણે શું બની રહ્યા છીએ, અને બને ત્યારે એની વેલ્યુશન ખૂબ ઓર. અને આવનારા સમયમાં જેની પાસે બ્રેન છે, જેની પાસે સિદ્ધાંત છે, જેની પાસે સત્વ છે, એ જ શ્રેષ્ઠ જીવન જીવી શકશે. જે તે ધર્મમાં માનતો વ્યક્તિ હોય, જેની પાસે સદભાવના છે, પ્રેમ છે, કરુણા છે, બીજા પ્રત્યેની લાગણી છે. અને આ લાગણી ભગવાન નાના હતા ને ત્યારથી હતી. તમને ખબર છે ને, વેંકટ્યા વર્ષથી રામેશ્વર મહારાજ જતા હતા. દસમા ગઢપુરનું પ્રથમનું દસમું રચનામૃત વાંચજો, સેવક રામની સેવા. ખબર, પેલા બાવાની સેવા કરે ને પછી એનો ખાવા જ ન દે, તમને ખ્યાલ છે. પણ મહારાજમાં સદભાવના હતી, પછી ખાવા ન દે, પૂછે નહીં, તો છેલ્લે શું કર્યું ભગવાન? એને કૃતજ્ઞ સમજવો. સાચી વાત છે. ચાલો, તમે ખૂબ હોશિયાર છો. પૂજ્ય સંતોને ફરી વખત તાળીઓથી આપણે આભાર વ્યક્ત કરી. અહીંયા મળીને મને આનંદ થયો. સૌને જય સ્વામિનારાયણ.